એક તરફ આવતીકાલથી વિપક્ષ દ્વારા ગુજરાતની દુર્ઘટનાઓના પીડિતોને ન્યાય મળે તે માટે મોરબીથી કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવશે, તો બીજી તરફ સરકાર દ્વારા શનિવારથી રાજ્યભરમાં તિરંગા યાત્રા શરૂ કરવામાં આવશે. કોંગ્રેસની ન્યાય યાત્રા આવતીકાલે મોરબીના દરબારગઢથી શરૂ થશે, જે વિવિધ શહેરથી પસાર થઈને ત્રેવીસ ઓગસ્ટના રોજ ગાંધીનગરમાં પૂર્ણ થશે. તો સરકારની તિરંગા યાત્રાની શરૂઆત સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટથી કરવામાં આવશે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. તિરંગા યાત્રામાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને ગુજરાતના રાજ્યસભાના સાંસદ જેપી નડ્ડા પણ ઉપસ્થિત રહેશે. રેસકોર્સના બહુમાળી ભવન ચોકથી આ યાત્રા શરૂ થઈ જ્યુબિલી ચોક ખાતે ગાંધીજીની પ્રતિમા સુધી દોઢ કિલોમીટરની યાત્રાનો રૂટ નક્કી કરવામાં આવ્યો છે. આ માટે તંત્ર દ્વારા તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર ડીપી દેસાઈએ જણાવ્યું હતું કે આગામી પંદર ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાની શરૂઆત રાજ્યમાં સૌ પ્રથમ રાજકોટથી થનાર છે. આ યાત્રાનું પ્રસ્થાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય મંત્રી અને ગુજરાતના રાજ્યસભાના સાંસદ જેપી નડ્ડાની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. આ યાત્રાનો રૂટ રેસકોર્સ બહુમાળી ભવન ચોક ખાતેથી શરૂ કરી ગાંધીજીની પ્રતિમા જ્યુબિલી ગાર્ડન સુધી દોઢ કિલોમીટરનો રહેશે. આ યાત્રાના આખા રૂટ પર એકસો પચાસ ફૂટના અંતરે સ્ટેજ તૈયાર કરી દેશભક્તિના ગીતો તેમજ ડાન્સ સહિતના પરફોર્મન્સ કરવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ યાત્રા માટે આજે રૂટ પર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. યાત્રાની તૈયારીઓનું નિરીક્ષણ કરવા માટે આવ્યા હતા અને આખા રૂટ પર શું કરવું તે માટે જરૂરી માર્ગદર્શન આપી નિરીક્ષણ કરવામાં આવ્યું છે. ગઈકાલે રાજકોટના બધા જ પદાધિકારીઓ, સામાજિક સંસ્થાઓ, સ્કૂલો અને કોલેજો સાથે બેઠક કરી યાત્રામાં મોટી સંખ્યામાં લોકોને જોડાવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રાજ્ય સરકાર તરફથી આપવામાં આવનાર ટેબ્લો પણ યાત્રાના રૂટ પર મૂકવામાં આવશે. ઉલ્લેખનીય છે કે તિરંગા યાત્રા શરૂ થતાં શનિવારથી સમગ્ર રાજકોટ શહેર દેશભક્તિના રંગમાં રંગાઈ જશે. તેમજ હર ઘર તિરંગા પ્રોજેક્ટને પ્રોત્સાહન આપી લોકોને તિરંગા વિતરણ મનપા દ્વારા કરવામાં આવશે. શનિવારે તિરંગા યાત્રામાં આવનાર લોકોને તિરંગાનું વિતરણ કરવામાં આવશે. આ સાથે જ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના નિવાસસ્થાને તિરંગો લહેરાવી રાજ્યમાં તિરંગા અભિયાન એટલે કે હર ઘર તિરંગા અભિયાનની શરૂઆત કરાવી છે. હવે રાજ્યના ચાર મોટા શહેરમાં આ તિરંગા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે. તિરંગા યાત્રાની ઉજવણી અંગે વાત કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે રાજ્યના મુખ્ય ચાર મહાનગરમાં મોટા પાયે તિરંગા યાત્રા યોજાશે.
દસ તારીખે રાજકોટ, અગિયાર તારીખે સુરત, બાર તારીખે વડોદરા અને તેર તારીખે અમદાવાદમાં તિરંગા યાત્રા યોજાશે. રાજકોટ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા હાજર રહેશે. સુરત ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ જોડાશે. અમદાવાદ અને સુરત ખાતે તમામ ફોર્સની ટુકડી ખાસ પરેડ યોજશે. પરેડ સાથે ગુજરાતની સાંસ્કૃતિક પ્રવૃત્તિ થશે. અલગ અલગ ટેબ્લો અને બેન્ડ પણ જોડાશે. આ યાત્રા મોરબીથી શરૂ થયા બાદ રાજકોટ, રાજકોટથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી અમદાવાદ અને અમદાવાદથી ગાંધીનગર પહોંચશે. કોંગ્રેસ દ્વારા આ યાત્રા પાર્ટ વન ગણાવવામાં આવી રહી છે અને આગામી દિવસોમાં અન્ય દુર્ઘટનાના પીડિત પરિવારોને સાથે રાખી બીજી યાત્રા તબક્કાવાર શરૂ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આ યાત્રામાં કોંગ્રેસ પોતાની સાથે એક ઘડો રાખશે, જેમાં લોકો પોતાના પ્રશ્નો રજૂ કરી શકશે અને કોંગ્રેસ તેને ભાજપના પાપનો ઘડો નામ આપી રહી છે. એમાં લોકો તેમના પ્રશ્નો નાખશે અને છેલ્લે આ ઘડો ફોડીને ભાજપનો પાપનો ઘડો ભરાઈ ગયો હોવાનો સંદેશો આપવામાં આવશે. યાત્રામાં રોજ સવારે ધ્વજવંદન થશે. રાજકોટના જ પીડિત પરિવારો નહીં, પરંતુ ગુજરાતમાં થયેલા તક્ષશિલા કાંડ, હરણી બોટકાંડ, મોરબી પુલ દુર્ઘટના અને રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ સહિત તમામ પીડિત પરિવારોને સાથે રાખી તેમના ન્યાય માટે કોંગ્રેસ પક્ષ લડત આપશે. સો જેટલા લોકો આ પદયાત્રામાં દરરોજ વીસથી પચીસ કિલોમીટર ચાલીને પદયાત્રા કરશે. મોરબીથી ગાંધીનગર સુધીની આ ન્યાય પદયાત્રામાં દેશભરમાંથી નેતાઓ જોડાશે. રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીને પણ આ ન્યાય યાત્રા સાથે જોડાવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તેઓ પણ સાથે એક દિવસ કોઈ જગ્યાએ જોડાય એવી શક્યતા છે. પદયાત્રાનું સ્વાગત દરેક જગ્યાએ થશે, પણ કોઈ જગ્યાએ ઢોલ નગારાથી નહીં, પરંતુ સૂતરની આંટી વડે સ્વાગત કરવામાં આવશે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીને હજુ ત્રણ વર્ષથી વધુ સમય બાકી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના આ મજબૂત કિલ્લાને ધ્વસ્ત કરવા માટે કોંગ્રેસે મિશન ગુજરાત પર કામ શરૂ કરી દીધું છે. કોંગ્રેસ સૌપ્રથમ તે જિલ્લાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે જ્યાં બેઠકોની દ્રષ્ટિએ તેની સ્થિતિ શૂન્ય છે. આ રણનીતિ હેઠળ પાર્ટીએ ગુજરાતના પાંચ જિલ્લામાંથી ન્યાય યાત્રા કાઢવાનું નક્કી કર્યું છે. પાર્ટીએ યાત્રાનો ચહેરો પીડિત પરિવારને જ રાખ્યો છે. ગુજરાત કોંગ્રેસ દ્વારા સોશિયલ મીડિયા પર જાહેર કરાયેલા પોસ્ટરમાં સ્થાનિક કક્ષાના કોઈ નેતાને સ્થાન આપવામાં આવ્યું નથી. કોંગ્રેસ પીડિતોને ન્યાય અપાવવા માટે આ યાત્રા કાઢી રહી છે, પરંતુ પક્ષોની દરેક કામગીરીનો ચોક્કસ રાજકીય અર્થ હોય છે. ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, જ્યાં કોંગ્રેસ છેલ્લા ત્રીસ વર્ષથી સત્તાથી બહાર છે. રાહુલ ગાંધી હાલમાં જ સંસદમાં ગુજરાતમાં ભાજપને હરાવવાની વાત કરી હતી. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.